રાજ્યમાં હત્યાઓ, અપહરણ અને દુષ્કર્મ જેવી ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. ન માત્ર લુખ્ખા તત્વો પણ સુરક્ષાની જવાબદારી લઈને ફરતા અને લોકહિતના કામો કરતા લોકો પણ હવે હેવાનિયતની હદ પાર કરતા જોવા મળી રહ્યા છે અને અનેક એવા કિસ્સાઓ દિવસે ને દિવસે સામે આવી રહ્યા છે. ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી, ત્રણેય પાર્ટીના ઘણા એવા છે નેતાઓ અને ઘણા એવા સામાન્ય સભ્યો છે, કાર્યકર્તાઓ છે, જેના પર ગંભીર આક્ષેપ સાથે ફરિયાદ નોંધાઈ રહી છે. ત્યારે આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતા અને દેવેન્દ્ર મેડા, જેના વિરુદ્ધ છે આરોપો લગાવીને એક મહિલાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને તેના પર એટલા મોટા આક્ષેપો લાગ્યા છે કે તેમણે અપહરણ કરી અને જે મહિલા છે તેની સાથે શારીરિક અડપલા કર્યા હતા. નમસ્કાર gujarat, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ગુજરાતના Dahod જિલ્લામાં આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતા દેવેન્દ્ર મેડા છે, તેમના વિરુદ્ધ ગંભીર આરોપો લગાવીને એક મહિલાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં તેમણે જણાવ્યું છે કે મેડાએ નોકરી આપવાની લાલચ આપીને મહિલાનું અપહરણ કર્યું અને તેની સાથે શારીરિક અડપલા કર્યા અને આવા આક્ષેપો સાથે ફરિયાદ નોંધાઈ છે અને આ ઘટનાથી આમ આદમી પાર્ટીમાં પણ આંતરિક ચર્ચા હવે શરૂ થઈ ગઈ છે. મળી રહેલી માહિતી અનુસાર વાત કરીએ તો મહિલા Dahod નજીકના વિસ્તારમાં રહે છે અને તેને નોકરીની જરૂર હતી. મેડા, જે આમ આદમી પાર્ટીના જિલ્લા કક્ષાના નેતા તરીકે જાણીતા છે, તેમણે તેને સરકારી નોકરી મળી જશે તેવું કહીને મળવા બોલાવ્યા હોવાની વાત સામે આવી છે અને મેડા ઉપર આક્ષેપ લગાવવામાં આવ્યા છે કે મળવા આવેલી યુવતીનું એકલતાનો લાભ લઈને તેને સાથે શારીરિક અડપલા કરવામાં આવ્યા. ફરિયાદી મહિલાએ એવું પણ કહ્યું છે કે તેમની સાથે શારીરિક શોષણ કર્યું અને ધમકી આપીને ચૂપ રહેવા પણ કહ્યું. કેટલા કલાકો પછી તેને છોડી દીધી, પરંતુ તેના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યને અત્યારે ગંભીર નુકસાન થયું છે. Dahod પોલીસે આ ફરિયાદ પર આઈપીસીની કલમ 363 એટલે કે અપહરણ, 376 એટલે કે બળજબરીથી શારીરિક સંબંધ અને 506 ધમકી હેઠળ ગુનો નોંધી અને હવે તપાસ શરૂ કરી છે. પોલીસ તપાસમાં મેડાના મોબાઈલ રેકોર્ડ્સ, સીસીટીવી ફૂટેજ અને સાક્ષીઓના નિવેદનો લેવામાં આવી રહ્યા છે અને આમ આદમી પાર્ટીના જિલ્લા અધિકારીઓએ આ મામલે વિગતવાર જાણ કરવાનો ઇનકાર કર્યો અને કહ્યું કે તેઓ તપાસની રાહ જુએ છે. સમગ્ર મામલે પોલીસની પ્રતિક્રિયા આવી છે, શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે Dahod બી ડિવિઝન પોસ્ટે ખાતે એક ફરિયાદ દાખલ થઈ છે, જે ફરિયાદની અંદર એક ભોગ બનનાર મહિલા બહેન છે, તેમને Dahodમાં રાજકીય રીતે પ્રવૃત્ત એવા વ્યક્તિ દેવેન્દ્ર મેડા, કે જેઓ રાજકીય રીતે પ્રવૃત્ત છે, કે તેમના દ્વારા બેનને પોતે નોકરી અપાવશે એ પ્રકારની લાલચ આપી તેમનો સંપર્ક તેમને બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓને બળજબરીથી બહેનની મનાઈ હોવા છતાં પણ ગાડીમાં બેસાવી એમને ઉઠાવી લઈ જઈને ગાડી ભગાડી મૂકી હતી. આ દરમિયાન એમના પતિનો સંપર્ક થતાં પતિ અને અન્ય લોકો દ્વારા ગાડીનો પીછો કર્યો હતો. તેમ છતાં દેવેન્દ્ર મેડાએ પોતાની ગાડી છે બેફિકરાઈથી ને પૂર ઝડપે ચલાવી અને અલગ અલગ જગ્યાએ ફર્યો હતો અને ત્યારબાદ શરૂ ગાડીમાં તે બેનની પાસે અભદ્ર માંગણી કરી, નોકરી આપવાની લાલચની અંદર એમની છેડતી કરીને અભદ્ર માંગણીઓ કરી હતી અને એ ત્યારબાદ તેમને બી ડિવિઝન પોસ્ટેની બહારના વિસ્તારમાં છાપરી ખાતે તેમને ઉતારીને ત્યાંથી નીકળી ગયેલા હતા. ત્યારબાદ આ અન્વયે મહિલા બહેન દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી અને ફરિયાદ થતાં પોલીસ દ્વારા તેમને અટક કરવામાં આવી છે અને હાલમાં દેવેન્દ્ર મેડા પોલીસની કસ્ટડીમાં છે. દેવેન્દ્ર મેડાના ઇતિહાસ બાબતે જોવા જઈએ તો તેમના ઉપર વિવિધ પ્રકારના અગાઉ પણ ગુના દાખલ થયા હતા, જેમાં હથિયાર ધારા લગતના ગુના, એક્સટોર્શનના ગુના એ ડિવિઝનની અંદર, રૂરલની અંદર દાખલ થયા છે, જે ગુનાઓમાં તેમની અટક થઈ હતી અને ત્યારબાદ જામીન પર મુક્ત થયેલા હતા અને હાલમાં બી ડિવિઝન પોસ્ટે ખાતે ગુનો દાખલ થયો છે, તેમાં અટક કરીને પોલીસની કસ્ટડીમાં છે.
આ ઘટનાથી રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે આપ ગુજરાતમાં મહિલા સુરક્ષા અને ન્યાયના મુદ્દા પર સક્રિય છે. આવા આરોપો પાર્ટીની છબીને અસર કરી શકે છે. ત્યારે પોલીસ મેળાને બોલાવવા માટે સમન્સ જારી કર્યા છે અને વધુ તપાસ પણ ચાલુ છે અને મહિલા પરિવારના સમર્થનમાં સ્થાનિક એનજીઓ પણ કાર્યરત થઈ હોવાની માહિતી સામે આવી છે. ઉલ્લેખનીય બાબત છે કે નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવાના સગા ભાઈ વીરભદ્રસિંહ ઉર્ફે ભદ્રેશ વસાવા છે દારૂનો વેપાર કરતા પણ ઝડપાયા છે અને આ ઘટનાને લઈને પણ રાજકારણ ગરમાયું છે. તેવામાં આપ નેતા પર વધુ એક ગંભીર કેસ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. હવે જોવું રહ્યું કે આમ આદમી પાર્ટીના નેતાઓ છે જે જાહેરમાં આટલા બધા મુદ્દાઓ છે મહિલાઓને લઈને, તેને લઈને વિરોધ તો કરે છે, શું આમ આદમી પાર્ટીના જ એક નેતા આવું કરે તો તેના વિરુદ્ધમાં બોલશે કે કેમ, કે તેને તેના પદ ઉપરથી હટાવવામાં આવશે કે કેમ? આવા અનેક સવાલો છે, કારણ કે આમ આદમી પાર્ટી અત્યારે ખૂબ જ ગુજરાતમાં સક્રિય છે. એટલે હવે જોવું રહ્યું કે આમના ઉપર કઈ પ્રકારની કાર્યવાહી થાય છે, પોલીસ શું કાર્યવાહી કરે છે અને આમ આદમી પાર્ટી છે તે તેનો પક્ષ કઈ રીતે મૂકે છે. તમને શું લાગી રહ્યું છે? ધીમે ધીમે વધી રહેલી જે કહેવાય છે કે નેતાઓ છે તેમાં આવી વિકૃતતા વધી રહી છે અને તેના પર આવી વધુ ફરિયાદ નોંધાઈ રહી છે. તમારું શું કહેવું છે? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.